રાતે તો યાર હારું ભૂવા પાણી જ્યાં બહુ કાઠું પડ્યું.
મને બીક લાગતી હતી.
મારે તો 2 વાગે જ્યાં આખી રાતના ઉજાગરો ને એક તો શીતર પૂરા વારવાના બાકી પડ્યા. તો અહીં અહીંથી ચાલુ કરીએ નહીં વારવાનું?
આઈને ચાલુ કરો ભુવાજી વારવાનું.
હા, બે હો તો અહીંયા તું બે, હું પૂરા વારવાનું ચાલુ કરી દઉં તાનો.
વાંધો નહીં ભુવાજી, મને આવડતા નહીં કે હું તમને વરાવું હો. ભુવાજી, તમે ભોપો કઈ રીત બન્યા?
હે?
હા, તમે ભોપો કઈ રીત બન્યા?
ભુવાજી તો બૈરી આયા પછી પેલા તમે ભૂપો ચા હતો કે કેવો માણસ હતો તને તો ખબર જ છે.
એવું. ખબર.
શાંતિ રાખ.
આ પપ્પુને શું થયું?
આ પપ્પુને રાતે યાર ભૂત જોવા જ્યાં હતા, અહીંયાથી કાંક થઈ ગયું યાર.
એમ? તો ભુવાને ફોન કરો તો ને.
એ ભુવા નંબર છે તમારા પાસે?
હા, તદર ભુવાનો હોય.
હાલો ને.
લો.
લાવો.
ભુવાજી, ફોન આવ્યો.
હમ.
ફોન આવ્યો ભુવાજી. જદ્દલ ભુવા, ફોન આવ્યો.
એટલે આ છે ઠોચીનાનો અત્યારે ફોન આવ્યો. હાલો.
હેલો.
હા, જય માતાજી.
જય માતાજી ભુવાજી.
બોલો બોલો.
ક્યાં હતા કહું?
બસ ખેતરમાં પૂરા વાળો આવ્યો હતા તો ભાઈ આવો.
એ રાતે એક છોકરો ઝાપટમાં આવી ગયો હતો, તો તમે આવજો.
હા, એમ હારો હેડો, 10 મિનિટમાં આવ્યો.
હા.
હા, ખાવરિયા.
હા ભુવાજી.
હેડો, આપણે ઘરા ગયા પાંચ પછી તોડીને આવીએ તા.
વાંધો નહીં ભુવાજી.
હેડો હેડો. સારું યાર, પૂરા વાળા તો માટે આવી હાજરી આવી હાજરી પડી જાય તો પૂરા પૂરા વારવાની ચા આપણે તો ફાવે છે.
તમને આ પૂરા વારવા નહીં આવતા.
એમ હું મારા ઘેર કપડો બપડો પહેરીને આવું હો ને.
ભુવાજી.
જી આપણો દરવાજે મારા જબ્બર રાખે.
ભુવાજી, અહીં નહીં ખુલતું, તમે માથે ગયા.
પેલા ભૂલી ગયો યાર.
ભુવાજી, આ તો નહીં ખબર પડતી તમને.
ઘર બર તો જબર બનાવ્યો હો. આ તો છોકરાનું દુઃખ હતું એટલે આવવું પડે, નકર મારે યાર.
આવું પડે.
આવો, મજામાં?
ભુવાજી આબરૂ કાઢે આપડી.
એ તો આપણે પૈસા લેવા ને આબરૂ કાઢ કાઢ કાઢવા દે ને હમ ચો કો આ ભાઈને દુઃખ હતું?
આ થોડીક વાર કાઢે ને. આ ભુવાજી, આ તો પાડો હે.
હમ.
આ તો પાડો હે.
ના, મને આયલું તો હે ચોક થયો.
ના ના, તમને
તને દુઃખ ચો હે?
હા રહ્યો ને યાર.
અહીંયા આગળ હે.
આ હું તને
શાંતિ.
એવું.
એલા એ.
એ ભુવાજી, તમે ભુવાજી થઈને શું બિયા હો?
એલા પણ વાંધો નહીં, હેડો. તો યાર જબ્બર થયો હો. ચો જ્યાં તા રાતે તમે કહેતા?
રાતે રોડ ઉપર જ્યાં હતા ચૂડેલ જોવા.
ચૂડેલ જોવા જતા?
હા.
હા, તો ચૂડેલ તો જબ્બર આવેલી. મારી માની છોકરાને કાઢવી પડશે આમ તો. કાઢવી બહુ કાઢો, તાવ કરવો પડશે અને પાટે ઢાળવો પડશે હો.
કાઢવું પડશે. તો ઢારી ગયો યાર આપણે ઘરે.
પાટ કરી દેવો અહીંયા. પાટ ઉપર બેસું ને મારી માતા ધૂણવા આવશે ને તો જ ખબર પડશે ભાઈ, ખબર બબર નહીં પડે આમ તો.
હા, કરી નાખો.
આ તો બોલતી જ નહીં, રાળો જ પાડા ખાલી.
હા, વાંધો. હા.
હવે પાટ ઢાળ દે.
ખતરનાક ભુવાજી ચૂડેલા તો ખતરનાક.
ખતરનાક, મારી ફાટીને હાથમાં આવે.
સાચી વાત, આખી રાત એમ જ કર્યું યાર એને.
આખી રાત નાટક કર્યા.
હા, આખી રાત આમ જ.
હા જરા આના નાટક બાટક બધું સોતરા કાઢી નાખો હેડો. આ ભૂવા ભૂડા કેવો ખબર, ખતરનાક.
હા, વાંધો નહીં.
આખા રાધનપુરમાં પૂછી લો. કમ્પ્લીટ ઠરાઈ ગયો હે. હવે હું મારી રીતે વિધિ કરી લઉં ખાલી હો ને.
વાંધો નહીં ભુવાજી.
હા હા, ચલો, રાખવી પડે યાર.
ભુવાજી આવડી બધી
હા તો બાપુ ભૂત ભૂત તો બહુ ખતરનાક હે. રેડી, જય.
રેડી ભુવાજી.
હું પાવા ને હેડો. પાગળો બાગળો વાળેલું મારા પાટને બહુ પગે લાગવું પડે ને, એટલે પગે લાગ્યા વગર હું હે ને.
લાગુ પડે ભુવાજી. કઈ માતા આવે ભુવાજી તમને?
મારે તો માતા બહુ આકરી આવે ભયા.
એ ભુવાજી શું થયું?
ધક્કો માર્યો, ધક્કો માર્યો,
એટલે કોઈ નહીં મારે ભુવાજી,
કોઈ નથી યાર, શું યાર તમે પણ.
કમર રહી ગઈ. ધક્કો માર્યો એવું લાગ્યું મને.
કોઈ નથી યાર પાછળ.
નહીં કોઈ મારે ભુવાજી તમે.
તમે યાર.
લાવો હેડો, પપ્પુને લાવો ભયા.
અહીં લાવો, અહીં લાવો.
બસ દાંત આવી ચાલે.
રેડિયો અને બોલાવું.
બોલાવો યાર, ખબર પડે યાર કહું.
બોલાવો ભુવાજી.
અવાજ આવે કોઈ તમને?
હા ભુવાજી, મને આવ્યો અવાજ દેખ.
અવાજ આવે ના?
આવ્યો આવ્યો.
હા યાર, મારી રોડ વાળી ચૂડેલ.
ભુવાજી, ભુવાજી ક્યાં જાવ
એ ભુવાજી પકડો યાર.
આ તો હારી જબ્બર
ભુવાજી?
ભુવાજીને પકડો, ભુવાજીને પકડો.
ખરાબ યાર.
બેહો બેહો ભુવાજી.
આ તો મૂક પડવાનું હે. એ તું રોડ વાળી હોય ગમે ત્યાં છોકરા આમ છોડ દે હેઠ દોઢ હાલ. પાવ્યા જોજો, મારા પાસે ચશ્મા ઓછું દેખાય છે.
દોઢ હે ભુવાજી.
એ આ બીજું વેણ
તેમજ ભુવાજી તમે ભેગો રહો.
નહીં ને
નહીં ભુવાજી.
નાયા વગર ચિયો કાયો હે. ગંગાધર સાટ દે લે બધાને, તો હું મારી માતાને બોલાવું.
સારું હેલો ભુવાજી.
ઈ ચિયો તો દલનો આંધળો કરશે લાગે.
એલા ભુવાજી હું જ છું, તમે ન
એટલે આવી રીતે થોડું મોસમ નાખાતું છે. તને ગંગાજળ સોટડ દીધું હોય.
હા સોરી ભુવાજી.
હમણાં હા જરા કરશો, હમણાં ચશ્મા આયા હે પાહા. હા, બરાબર હે. આપણે હવે બોલાવવી પડે મને લાગે બોલાવ્યા વગર નહીં આવે.
બોલાવો ભુવાજી હવે.
મારે મારી બોલાવી પેલી.
કેટલા પહોંચી ભુવાજી તમારી માતા?
એટલે આ શાંતિ રાખો ને, વાઘ પણ રોડે ભાઈ. આ માતા લાવી કાઠી બહુ.
લાવો.
હઈ.
આઈ હો આઈ.
આઈ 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 આઈ.
દોઢ લે ભાઈ. એટલે એ ઘઉં ચોખાય આમાંથી પાટના ઘઉં તો ભૂચા મતા રોટલા ખાતા હોય તો ઘેર આ દોઢ મારો આખો તોડી નાખે તમે.
ભુવાજી બે દાડા ભૂખે મારું હું.
હમ. એ ભાઈ, હું ખેતરમાં રખડતી કડી ગાય આવી એલા.
આયો હો ભુવાજી, બતાવો.
એ હું મોહનના ખેતરનો આખલો આવ્યો લા.
વાહ ભુવાજી વાહ.
મને કોકે ટોટિયામાં કુવાડી મારી હતી ભાઈ, મારે હજુ સુધી દુખાય છે હે ને.
હા આયો ભુવાજી.
હેડ ચડ દે હેડ. ખમા ચોહી આવી.
હું રોડ વાળી આવી.
રોડવાળી આવી.
હા,
ચમ ભાઈના કોઠે આવી કે?
આ રાતે 12 વાગે મને ચેલેન્જ આપવા આવ્યા હતા એટલે હું આવી.
12 વાગે ગયા તો છોકરાઓ?
હા, જાતા ને.
યાર આવું ના જવાય યાર, બાપડી ગરીબ હે, કોઈ નહીં. બોલાવે જવાનું હું લઈશ કે હમ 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 હમ
જોવાનું મારે એક લીંબુ, મરચું, મોટું મરચું અને કાળી બંગડી, લાલ બંગડી જોઈએ.
વાંધો નહીં, એ તો મેલી જશું અમે.
હમ.
તારી જગ્યા ઉપર જ મેલવા આવવું પડશે ને?
હા, રાતે 12 વાગે આવવું પડશે.
12 વાગે?
હા,
એટલે એ પાવડે મારે તો હારી ફાટા 12 વાગે તો
મારી ભુવાજી ફાટે, હવે શું કરશે આપણે?
ખબર હે ને તારે ત્યાં હલવાના હતા.
હોવે ભુવાજી.
હા, 12 વાગે જઈશ, શું થાય જોઈ લઈશું આપણે. બધા માતા ચી છે ખબર હે? જતી રહેજે, નકર તારે જેવી તો 17,000 ભૂત કાઢી નાખ્યા હે.
તું શું મારો વા કાઢવાનો?
પેલા એ આ મારી હારી જબર હે.
જબર ખતરનાક છે.
મારે તો બીડી પીવી પડશે, નકર નહીં મેરા.
પીલો પીલો ભુવાજી બીડી.
બીડી વગર તો મારી હારી સડે એવી જ નહીં લાગતી. હા, મારી હારી ગાડો બોલે હે.
ગાડું બોલે આવી આવે થોડી.
હમ.
મેં પહેલી વાર જોવું ગાડું થોડે.
એટલે એ હા તો મારી હારી ઝાપટું મેલે હેલા.
પકડજે યાર ભુવાજી. પકડજો ભુવાજી.
ભુવાજી આ તો થપડું મારે છે.
એ તો કહું બહુ ખૂંખાર લાગે હે ને.
બુખાર છે.
હમ. હે હું લાવું મારા વાળી હો.
લાવો જલ્દી લાવો, આ તો થપડું મારે ભુવાજી.
ખમા ભાઈ, હું માતા ભાઈ. બોલ ભાઈ, તારા શું દુઃખ હે?
મારે કોઈ દુઃખ નહીં.
તો આ શું સોટી ઘટાવા આયા હો? ખમા ભાઈ, કોઈને પૂછવું જ પૂછી લેજો હો ભાઈ. ખમા. હવે છેલ્લું આપણે લઈ લઈએ એક દોનો વેન લઈ લઈએ કે આ 12 વાગે જાય ને કોઈ નુકસાન ના કરતી હોય તો એક વધારો ના છે. 12 વાગે છોકરો અમે બે મૂકવા આવીએ, કોઈ નુકસાન ના કરતી. હા હારી
આ ભુવાજી વેન આલ્યો અને
નુકસાન ના કરતી હોય તો એક વધારવા દે છેલ્લો હેડ.
ભુવાજી વધાવો આલ્યો આ દખનો.
એક વેણ હાલ. તું આલે ને વેણ તારા હાથે જ લેવું, કોઈ નુકસાન ના કરતી ના.
ના પાડે ભુવાજી આ તો.
સરખી રીતના દોણા કે એક જ લાફે ઊંધી પડે.
તું શું મને મારવાનું એક?
બસ, અને 12 વાગે મેલવા જવાના. હું તમને લખી આલો ને એટલું રાતે ખાલી લાઈન આલજો, અમે 12 વાગે મૂકવા જાવ, બરાબર? હું ખાવરીયો બે હો ને.
હા, લખી આલો યાર.
બોલો.
હા, એક મોટું મરચું, એક નાનું મરચું.
આ લખવામાં ભૂલ થયું તમને.
ચમ?
આ જોવો ને, આ ચા આવે લખવાનું? તમે ભણ્યા હો શું લાગે?
પણ લે તું લખી દેતા હે, હું બોલતો આવું.
લાવો બાબુ. બોલો.
એક નાનું મરચું, એક મોટું મરચું અને ગોળ ગોળ લેબુ, કાળી બંગડી નોની અને લાલ બંગડી મોટી.
હા, પછી? પછી ભુવાજી? પછી ભુવાજી?
અને 12 વાગે મૂકવા જવાની છે આપણે રોડ ઉપર. આવજે પાહો, કે હું ફાટે પણ આવવું પડશે.
વાંધો નહીં ભુવાજી, ફાટે પણ આવી.
કાઠું કામ. હારું હેડો, 12 વાગે મળીએ. એ આ બધા પાઠનો ચા બા મેલે તો ચાનું કોક કરાવજો થોડું.
હા, ચા મૂકે.
હા બરાબર. સારું હેડો, રાતે 12 વાગે મળીએ તારા.
હમ.
હાલો ભુવાજી.
અમે હવે પાઠને જે મારા જો યાર હે ને પૂરા વાળાનો તો મારા બાકી જ પડ્યા. બોલ, પૂરા વારતો વારતો આ તો ભાઈનું દુઃખ હતું એટલે.
ના ના, સારું કહેવાય યાર આયા.
સારું, હું આને તો ચોંડલો કરી દઉં હું, કશું નહીં તમતાર રાતે હે ને રાત સુધી કશું નહીં થાય.
હા, વાંધો નહીં. લાવો યાર, લખી દીધું.
એ જતી રહેજો બા, 12 વાગે તારું દુઃખ બધું જ આવવા દેવાનું.
હાલો, આ લખી દીધું.
હા હેડો, બધું રેડી હે.
હમ.
12 વાગે અમે આવીએ, બરાબર?
હમ.
હેડો, જય માતાજી.
સતર બુઆ 12 વાગ્યાનો ટાઈમ દઈને જે હજી કેમ ના આયા? હા, આયા જો. તમે શું બોલો?
એ માનવાનું ચંપલ વસન વસે મેલે હે, ચંપલ પણ આયા ને વસન વસે વા કરી એના.
ભુવાજી જોજો પા
શું કમ્પ્લીટ ને બધું
વાઘ લેની ઠાકોર.
હા, રેડી છે કાલનું.
સામાન કીધું તો બધું લાયા?
આવું સામાન લઈ દીધું.
સામાન પેલું લાવવાનું આપણે, બીજું કશું જોતું નહીં, બરાબર?
હા. હમ.
અને ચોંડલો કર્યો તારનું છોકરાને કેવું હવે?
કશું જ નહીં થયું કાલનું તો.
કમ્પ્લીટ ને?
હા, રેડી છે.
મારે યાર હવારે મોડું થતું, નકર હવારે જ કાઢી નાખત બધું. પણ મારે યાર શેતરના પૂરા વાળાને બાકી હતા ને એટલે.
સાચી વાત. હા.
કેટલા વાગે જોજે ઘડિયાળમાં ભયા?
11:58 થઈ.
11:58 થાય ને, 2 મિનિટની વાર છે. 2 મિનિટમાં વારી અને અમે એના ભેરું કરી દઈએ તો ચિંતા નહીં, બરાબર?
હા, વાંધો.
આપણે સામાન કાઢવા માટે લાંબો મરચું આવવા દે.
બોલો ભુવાજી, શું શું લો ભુવાજી, લાવો.
નાનું મરચું આવે દે, મોગરી જેવડું.
લો આંગળી જેવડું મસ્ત. આ તો ભંગાઈ ગયું.
લાલ બંગડી આવે, ભલે ને ભંગી ગયું, આપણે એને દાલું હોય ને. હા હા, એને શું ખબર હે. કાળી બંગડી આવે દે. લેબુ હો.
લેબુ આજે ડક્કો લાયા.
અને મેં તને બપોર કીધું હતું પેલી કંકુન ડબ્બી ઘરે પૈસા લાવવાની, લાવ્યો ને?
હવે 5 રૂપિયા વધારે લેવાના આપણે એમાં.
વાંધો એ તો લઈ લેવું. હેલો, હું વારી નાખું ટાઈમ સર, કારણ કે આને રવાની કરજો ને ભેરી, બરાબર?
હા, વાંધો નહીં. હા.
સોરા ઉપર બાપા દુઃખ જતું હોય બધું.
એ રામ પ્રભુ, મારી માં, ખમા ખમા બાપુ. હેટ હેટ, તને તારા રસ્તા ભેરી હેટ. વાહ, જઈએ તો હી પણ હા, મારે તે ફાટા હરીને પાછી આ તો કાળી ચૌદસ એ એ જ ને,
મારે ભુવાજી ફાટે કાળી ચૌદશ આજ તો. આ તો બહુ ફાટે મારી. જાવું તો પડશે આપણે લઈ આ પૈસા હાટું.
એ જ ને, વારવા જઈએ પણ સારું.
ભુવાજી જોજો પણ તમે.
એટલે એ મારી હારે બહુ આ કરી હો આને.
આખરી તો હે ભુવાજી ખતરનાક. તમને તરત મારા આવી જાય નહીં.
તરત જ આપે તો ચાલુ જ રહે 24 કલાક પીધેલા.
પીધેલા ના ભુવાજી, માતા.
હા, એટલે એ દેવના બુડા આપણા કન ખતરનાક આવી તો એની મને ચીટી મુઠ્ઠીમાં લીંબુ મરચાં મંત્રી મેલી આવ્યો.
તો ચાલે.
મેં કોઈ વ્યવહાર વધારે લેવા દીધો છોકરા કને?
ના ના, ઘણો નહીં, ખાલી 1000 રૂપિયા લો તમે.
લીંબુ મરચાં તો બધું પતે એ જ નહીં યાર. બીતો બીતો નહીં ને પાવરિયા?
થોડી થોડી બીક લાગે ભુવાજી.
એ તો લાગે, એ તો મારી ફાટે છે. સારું બાપડા છોકરાનું આ તો વરી ગયો ને સારું હોરો.
એટલે ફાટે ના, કાળી ચૌદસ કહેવાય.
આ છોકરાનું બાપડાનું વરી ગયું ને તો ચિંતા નહીં, નકર હેરાન કેટલું થાય છે.
હેરાન બે દાડા થતો પાહો.
એ જ ને, પરમદાર રાતે જોવા જઈએ તારનું હેરાન થાય. પણ આવા છોકરાને આવા નાટક કરાય જ નહીં. રાતે કોઈ દાડો ફાટતી હોય ને, ફાટતી હોય તો જવાય જ નહીં.
રાતે ચૂડેલ જોવા જવાય જ નહીં એને.
જો અવાજ આવે કોઈ તને?
હવે જાદુ નવા દે મને છે.
આ એની જગ્યા આવી ગયું, આ એની જગ્યા આવી ગઈ લાગે. અહીંયા મેળીને જતા રહીએ આપણે.
હા, કોની જવું આજ તો આપણને બીક લાગે.
લે સારી કાઢ ફટાફટ, બધા કુંડારું કરી દે.
લો ભુવાજી,
તું હવે તો ભેરો રહીને આટલું ના શીખી. છોકરી માર બસ. કંકુ લાવ્યો ને?
કંકુ લાવ્યો ને ભુવાજી.
કંકુ કંકુ લગાવી દે યાર કોરા મોરા ફટાફટ હો, નકા તો મને ચડી છે કોંટી.
ખાલી 5 મિનિટ ભુવાજી હો.
ફટાફટ રે ખાવરિયા કઈ ખમા હું વ્યવહારી વેરી ભાઈ. હઈ કેટલા વાગ્યા?
12 વાગી ગયા ભુવાજી.
12 વાગી ગયા ને? મેલ દો હવે હો.
હોવે મેલ દો ભુવાજી.
લોબુ મરસું, નોનું મરસું. એ આ તારી લાલ બંગડી ને આ તારી કાળી બંગડી અને એ આ તારું લેબુ. લેબુ તો સારું સારું હો.
ટાઢોડી બનાવવા લઈ લઉં, હળદીને પીસવા પડ્યું.
ના પેલું આ તો બારી સારી છે. હવે આથી નીકળીએ ને એટલે આપણે વહાં લંબડો વારવાનો થતો નહીં, નકર બે બે મોદા પડ્યા ને તો પૂરા કોણ વારે મારા ખેતરના?
હા નહીં, એ વાત સાચી નહીં ભુવાજી, જબર ફૂટે.
જો ટેટા જેવા ફોડા. કાલ દિવાળી પાકી. વાહ લમડો ના વારતો, ગમે તે થઈ જાય. હું થોડી સાલ હરખી કરી લઉં, બરાબર? હેડો.
કીધું.
સારી જઈ રહ્યા ખરા, પણ મારે તો જબ્બર ફાટે રહ્યો.
મારે ભુવાજી સબ્જી ફાટે હો.
એ જે પાછળ આવે નહીં.
પાછા જોતા નહીં ભુવાજી તમે.
ખબરિયા
શું ભુવાજી તમે? ભુવાજી ભુવાજી.
શું થયું ભુવાજીને?
ભુવાજી જ્યા.
ભુવાજી ગયા? હેડો લેતા આવીએ.
હું તો નહીં હાલવાનો, તમે જાઓ.
હેડો હેડો.
એ તો ભુવો તો આપડા.
હોય છે આપણે.
લો લો ભાઈ તમે. ભુવાજી. ભુવાજી.
વાગે નહીં જોજો.
ભજી ભાગે નહીં હો.
જબ્બર આવ્યો ભાઈ, હવે કોઈ દાડો આવું વારવાના. જબ્બર આવ્યો ભાઈ, મને તો સાથે ને એવું મેલ્યું ને સંપલ મારી માની સોગન ભાઈ, હવે તો કોઈ દાડો આવું વારવા ના. તો બિહારો હારી ગયા, પોણી પોણી હાલો ભાઈ.
આ બે યાર.
હા, મારો ખાવરીયો ચો ના ગયો મને ખબર નહીં. લે હારો મેલીને જતું રહ્યો, આવો તો હાર જ ના લવાય, એને હાજરી જ નહીં હાલીને બે દાડાની. મને તો સાથે મેં એવું સંપલ મેળવીને હોય મેલી વા અટક આવી જાય એવું થઈ ગયું થોડીક વાર તો. હું બુડા, હું તો વારીને મેલ્યો ને, મારે તો ગોઠ ફાટીને હાથમાં આવી. મારો ખાવરિયો એ જતો રહ્યો. તમે ના આવ્યા હોત ને તો હું એ જતો રહ્યો. મારા પૂરા કોણ વારે ખેતરમાં?
ભુવાજી, ભુવાજી, તમે જીવતા હો હજી? ભુવાજી, તમે જીવતા હો?
ઓ મારા હારા જીવતા, તું તો હારા દગાબાજ નીકળ્યો.
શું ભુવાજી, મારી ફાટીને હાથમાં આવી ગઈ, પછી શું કરું કહો?
સાતીમાં સંપલ મેલીને હજુ સુધી બરે હે.
હાર્ટ એટેક ના આવે સારું તમારે.
કશું ના થાય ભાઈ, આપણી માથા બહુ ખતરનાક, એટલે જ વારમાં પડ્યો ને, નકર પડવા દે કોઈ.
વાત વાત. હા, પડવા દે.
હેડો તને આપણે ઘેર નહીં જઈએ હવે.
હેલો.
પકડજો ખરો મારા હારા.
હારું હારું.
હેડો કરે હવે.
ભુવાજી, આપણું વધામણું
અલા હોય યાર, નહીં તો ભૂલી જ ગયા આટલા થાચાઈને વધામણું દેવા પર
આટલી આટલી આપણે ફાટી તો વધામણું ભૂલી જઈએ આપણે.
ભાયા અમારો વધામણું હાલ દો, તમે જઈએ તાણા.
વધામણું હાલ તો પૈસા યાદ નહીં પણ.
બોલીએ તો બોલ્યા જોણે ગોમના સરપંચ.
ધનાભાઈ સાલા બોલે તો બોલ્યા ગોમના સરપંચ.